માલકને એમાં લાવશે હો બાપ. એમને એકદમ જોરદાર તાળીઓથી વધાવી લો. એ રાહડ રમે માડી, રાહડ રમે જો રમાણી માડી મારા રાહડ રમે જો. મામા એ આમાં મેલડી તારોય માલ, મેલડી તારોય માલ, અને ઓલો રણ મારે ઢોસ રે, ઢોસ રે, પણ કોઈનો એ ઝાલે મારી મેલડી એનો કા. અરે રે તો થાન એ ઠેકાવે મેલડી, એ ઠેકાવે મેલડી, મારો કળિયુગનો રાજા કહેવાય હો બાપ મારી મેલડી. દુનિયાની માલિપા મારી મેલડી કે કદાચ રણની માલિપા મારા બોટિયા બોકડા રખડતા હોય, પણ બાપ જો મારો હોય ને, હે મારો હોય ને કદાચ મરી ગયો હોય, પણ જો જનાવરને સાસ મારવા દઉં ને એ તો ગાંડી મેલડી મટી જાવ બાપ. હે એટલું નહીં બાપ, પણ મારી એ મંતરની જાનલાની મેલડી એમ કે દુનિયાની માલિપા જો મારો બુટિયો બોકડો રખડતો હોય ને બાપ જો કોઈ આંગળી સીધે અને પોસાનો હિસાબ ન લઉં તો હું મેલડી મટી જાઉં. અને ઈ મેલડી આવે ને ત્યારે હું ગાય એ કાળા માથાના માંડવીમાં બદલે વાતે વાતે, અમે તો છોડી દીધું મેલડી તારા માતે. એ હા મારી મેલડી હા. એ વાત લખજે લેખ મેલડી લખજે તારા હાથે, અમારું જીવન મેલડી તારા રે વિશ્વાસે.
એ હા મારી મેલડી, એ હા મારી મેલડી, એ હા મારી મેલડી નો સતનો દીવો મોઢડે પડે, રાખજે લાજ લાજાળીમાં તને સમરે. ભલો મારો ધૂળ કોટિયો ભૂતળો ભલો બાપ. એ આમાં સૌરુવે સંસાર, આમાં સૌરુવે સંસાર, અને એના પાપણીએ પાણી પડે પડે, પણ મારો ભૂતડો ભૂતડો રોવે ભેગા. અરે રે એના લોસણીએ લોય રે. અને જેને ધૂળકોટિયો ભૂતડો કહેવાય, બામણિયાના કુળની માલિપા પૂંજાતો હોય બાપ. અને આજ ઈ ભૂતડો આવતો હોય ત્યારે હું કહે, એ કહું બાપી ભાઈ આવે રે, ડાયરામાં મળવા આવે રે, કહું બા પીવા આવે રે, આવે મારો ધૂળ કોટિયો ભૂતડો. એ હા મારો ભૂતડો, હા મારો ભૂતડો, હા મારો ભૂતડો, હા. એ પાખડિયું મંગાવો મારા ભૂતડાને મનાવો. ભલો મારી મેલડી, ભલો બાપ.
એ ગાવું લાગી મેલડી ગાંજવા, ગાવું લાગી મેલડી ગાંજવા, અને મરવા લાગ્યો મારી મેલડી તારો અમાલ, તારો અમાલ. એ ઓલા ભોંયા ભણકારા લાગે, હવે ક્યાં ગઈ મારી મેલડી, આજ ક્યાં ગઈ? વિપત પડે, વહમી વેળા પડે, દુઃખના કહેવાય ડુંગર પડવાનો થાય અને દુનિયાની માલિપા મારી મેલડી કે મને ટકોરો કર બાપ. એ બાપુ જો એક ટકોરો કરીને હાકલે હાલી નો આવું ને એ તો મલખમાં મેલડી મટી જાવ બાપુ. એટલું નહીં પણ મારી મેલડી કઈ દુનિયાની માલિપા કોઈ નોંધારો થઈ જાય ને ભાઈ, થઈ જાય ને ભાઈ, નોંધારો થઈ જાય ને ભાઈ. જેને કાકા ખૂટે, કટમ ખૂટે, મામા મોહાળ ખૂટી જાય. અને બાપુ જો કદાચ હું મેલડી કોઈના કુળમાં ન હોય પણ જો મારી ઉપર કોઈ ભરોસો કરે, એ બાપુ જો મારી ઉપર વિશ્વાસ રાખે અને મેલડી કે જો ખોટાની ખોટાની ખોટું ન પૂરું ને એ તો હું મેલડી મટી જાઉં બાપુ. અને ઈ મેલડી આવે ત્યારે હું કહે, બુટીયો દે મને, બુટીયો દે, મારા જીવન મારી મને બુટીયો દે. બોલ શ્રી મેલડી માતની. રવજીભાઈ મેરવી આવો.
પરવીન સામે છે, પરવીન.